છોકરાને સાહેબે પૂછ્યું, આપણા છોકરા એવા હો, સાહેબે પૂછ્યું, એ છોકરા ઉભા થા. હા સાહેબ. તાજમહેલ કોણે બનાવ્યો? આપણને સાહેબ એ કઈ ખબર નહીં, જેણે બનાવ્યો એને કઈ ખામી છે એમાં? કોણે બનાવી ખબર નથી? ના, આપણને ખબર નથી. અમે તમને બનાવીએ. રોટલી થાળીમાં આવી, આમ રોટલી તોડી, અંદરથી વાળ નીકળે, વાળ. અને રોટલીમાં વાળ લગ્નના વીસ વર્ષ પછી જ દેખાય. તાજું તાજું હોય ત્યારે કાંઈ ન દેખાય. શું યાર લગ્નના દિવસે હે માસ્તર? અરે અમે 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 તમે આમ જમાડ લાવો, તમે ભાગશાળી છો બધા. બાકી જે અમારી પેલાનો જે એક લોટ પૈણ્યો, વાહન જ કેવા, બળદગાડામાં જાન, બળદગાડામાં જાન જાતી. અમે નાના નાના લાગીએ હાવ, અમને ગાડામાં મેં જાનું કરેલી છે. એ ઓય ઉભો થા. અમે તારી ઘોડે આમ આમ જ કરતા હતા ભાઈ. કેટલું ભણો? નવમાં આવ્યા કે નાખ્યા? આવ્યા. તાળીઓથી વધાવો. આવ્યા, મહેનત કરીને આવ્યા. નકર અમુક વિદ્યાર્થી નાખે કે આગળ જાવ ને. એટલે હું હજી ત્યારે તો હું બીજું ત્રીજું ભણતો. તમે હું અવડો હતો ને તેથી બીજું ત્રીજું ભણતો. ખોટી વાત છે સાહેબ? બેસો બેસો બેસો. ભાણેજ જ ઊભા થાય. અમારો ભાણેજ એક બેઠો માથે ફોલદાર થઈ, પીઆઈ થઈને બેઠો. હો ભાણા, પપ્પા આવ્યા છે ને? હોવા પાછા ભાણાઓને પેરામણી કરજો. એકલો ભણો આવ્યો છે, ભણો આવ્યો છે કરીને માખણ મજાઈને મૂકી મોકલી દેતા નહીં. એ ભાણો જો એ ભૂતો હતો. એટલે ભાણાઓને હાસવ્યો. જેના જેના ભાણા આવ્યા હોય હો હવે હાસવી લેવા, સારી વાત છે. ભાણેજ ક્યાંથી? હો બ્રાહ્મણને એક ભાણેજ. ખા ભાણા, એ ભાણા ખા ધાણા, ફેરીએ ઉડાડ ભાણા. હા, ભાણેજ તોફાન કરે કઈ કે ભાણુભાઈ છે નો કહેવાય, ભાણુભાઈ છે નો કહેવાય. આપણા છોકરા તોફાન હેઠો. હાલો, આ ભાણુભા નંબર બે.
મૂળ વાત, બે ભાણું પાછા બે ભાઈઓ એકારે ઘોર કરવા પૈસા નાખવા આવ્યા તો મૂળ વાત કરું તમને, હતું ને અહીંયા ખરેખર આ લગ્ન પછી જ દેખાય વાર, એટલે વીસ વર્ષ પછી. બાકી તાજા તાજા લગ્ન હોય. હે, અમે ખરેખર મને યાદ છે, હું બીજું ત્રીજું ભણતો ત્યાં સુધી બળદગાડામાં બેઠો જાન, અને નાના છોકરા હોય ને એટલે ગાડાના પાછળ ભાગ હોય ને ઠાઠિયા બેઠા પકડી, એમાં જે રસ્તા ખરાબ હોય બળદ દોડે, રોદો આવે ને ઠાઠિયા હોતા ભખ દઈ જાય. અને પાછા સોલાણા હોય ને કઈ લાગ્યું હોય ને તો એ સોલાણેલો ભાગ ઘેરે ન દેખાડાય બાપા. જ્યાં સુધી સારું ન થાય ત્યાં હું ત્રાઉ ત્રાઉ હાલવાનું. ક્યાં ગયો? વાડીએ ગયો તો ત્રાહો કેમ કાંડર કઈડ્યું, કાંડર પીડ્યા એમ તો કહેવાય જ નહીં. જો ઘેરે પીડાયું ગયો તો બાપા મારે ક્યાં પીડ્યું તું. અને અત્યારના છોકરા તો એવા ભાગશાળી પડી ગયા હોય ને, છોકરું પડી ગયું ને તો આખું ઘર વળ્યો, મારું ચીકુલિયું ભલી ગયું. શું અમારી વખતે વારા આવ્યા મારા નિશાળે તોફાન કરી તો માસ્તર મારે, અને ખરેખર આમ હાથ રખાય અહીંયા તડાકો બોલાવો, જાડી ઓલી અડી ધડ ધડ લાગે. અત્યારે તો કાયદો જ ના પાડે કે વિદ્યાર્થી ન મારવો. બળદગાડામાં જાનમાં જાન મેં ગયો છું, પછી જ્યાં જાન જાય ને ત્યાં ઉતારો આપે. તેથી ખુરશી નહીં વરરાજા માટે, ખુરશી નહોતી ગામડા, આપણા ખાલી ડબ્બા હોય ને તેલના, એ ઊંધા નાખ્યા હોય એની માથે રજાયું નાખી દે, અને આગળ બે ડબ્બા ઊંધા એની માથે હિંડોળાની ખાટ મૂકી દે, એની માથે ભરત મૂકી દે અને મોતીના રમકડા મૂકી દે, એટલે સરસ મજાનું શો ટેબલ થઈ ગયું. વરરાજાને અહીં બેસાડી દે, રજાઈ નાખી દીધી, ખીલીએ તલવાર. અને પાછું આખા ઘરે વરરાજાને કીધું હોય કે બેટા ટાઈટ બેસવાનું, વરરાજાએ ટાઈટ બેસવાનું. અણવરને કીધું હોય કે આનું ખાસ ધ્યાન રાખજો, એટલે વરરાજો ઢીલો બેહતા અણવર પડખેલી આમ પણ આમ અણવરથી. અને પાછું કીધું હોય તારે બોલવાનું નહીં, તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું, એટલે એ વળી હજળ બેઠો આમ. પાછા વાના ખાઈને આવ્યો હોય, વાના ખવડાવતા, એમાં બહુ આગળ નથી જવું, પણ ખાઈને આવ્યો હોય, બોલવા ના પાડી હોય, એમાં પાછું ટાઈટ બેહવાનું કીધું હોય, જાન હવારથી નીકળી હોય, હાજે જાન પગી હોય. એમાં ત્યારે ઉતારા જે હતા, જ્યાં ઉતારો દેતા ત્યારે ગામડામાં ટોયલેટ બાથરૂમ નહોતા, નવા ડબલા લાવીને મૂક્યા હોય એટલે ગામને ખબર પડી જાય કે ઉતારો અહીંયા છે. સવારે જે જાનૈયા નીકળે ડબલા લઈ લઈ, ગામનો સરપંચ આપે ઉભા, ઓલે બાજુ ઓલે બાજુ, શું સરપંચોએ કામ કર્યા ત્યારે. પાછા ઢોલી ડેલીએ બેઠા હોય, ઉતારો હોય ને એની ડેલીએ, એ ઢોલીને કીધું હોય કે વરરાજો અણવર નીકળે એટલે વગાડતા વગાડતા માંડવા સુધી વયો આવવાનો, બરાબર? અને એમાં ટટ્ટાર બેઠો હોય, ખરેખર ઈ વરરાજા જોવા જેવા, કોક આમ આમ બેઠો હોય આમ, એટલે બાજુ વાળો પૂછે ચા પીવી? આખું બોડી હલે ચેચીસ હોતો. તો ઓલો બાજુ વાળો પૂછે સિગરેટ પી, સિગરેટ? આમ હજળ બેઠો. એમાં બિચારાને આકળી સડે. આકળીમાં સમજ્યા? અમારા સૌરાષ્ટ્રનો શબ્દ છે આકળી, વીણ. એટલે અણવરને કોણી મારે, અણવર હોય ને એને કોણી મારે. એટલે અણવર કે ચૂચે, તાજા સુધરે ને ચકલી છે બહુ બોલે ચૂચે. એટલે વરરાજો ઈશારો કરે ડબલું ડબલું. જયરાજસિંહ બાપુ, વરરાજો હોય ત્યારે માન કેવું હે, અણવર તો ડબલું ભરવા જાય. એ હાથ એક વળી અણવરના હાથમાં ડબલું ને એક હાથમાં રૂમાલ હોય. એ અણવર વળી આગળ હાલ્યો જાય, વાહે વળી વરરાજો હાથમાં તલવાર ને બીજા હાથમાં રૂમાલ, એ ખાબ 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 કરતા ડેલીએ પોગે ને ડેલીએ તો અહીંયા ઢોલી મોટ થાય, ધબુક ધબુક ધબુક. એલા માંડવે નથી સાતો. શું અમે લગ્ન કર્યા છે કાંઈ યાર? પણ દરેક વસ્તુમાં એક તમને પ્રેમથી કહું કે તમે પહેલી વહેલી ઓફિસ બનાવો અને પહેલી વાર તમે ઓફિસમાં તમારી ખુરશી ઉપર બેઠા ત્યારે તમને શું અનુભવ થયો? એ અનુભવ જ્યારે તમે ઓફિસમાં આવો ત્યારે એ અનુભવ તમારે યાદ કરી લેવો. તમારી ઓફિસ કોઈ દી તમને જુદી નહીં લાગે. જે વ્યક્તિને તમે પહેલી વાર મળો છો, પહેલી વાર મિત્ર બનો છો જયરાજસિંહ બાબુ, એ મિત્ર જ્યારે સામે મળે ત્યારે એ જ દિવસ યાદ કરી લેજો, એ મિત્ર તમને કોઈ દી જૂનો નહીં લાગે. પાર્ટનરમાં જોડાણા, ભાગીદારીમાં બે મિત્રો જોડાણા અને તે દિવસે તમે જે પેંડા ખાધા એ જ્યારે મળો ત્યારે એ પેંડાને યાદ કરી લેજો, તમારી ભાગીદારીમાં કોઈ દી વાંધો નહીં પડે. તો ઘરે આવું કરવામાં હું તમને યાર કરડે?
પહેલી વાર જે ફોનમાં તમે વાતો કર્યું એવું કાયમ રાખો તો હું બાપનું જાય. આપણને ખરેખર આપણને એમ થાય ભાઈ હુઈ ગયો, પણ ગોદડા હોપટ મેસેજ જાતા હોય. લાગણી ઈ નહીં રાખો. મારો કહેવાનો મતલબ આ જરૂરી છે, પ્રેમ જરૂરી છે, લાગણી જરૂર, પણ કાયમ માટે. પહેલી વાર ફોન આવ્યા ત્યારે કેવી વાતો કરતા હોય જોઈએ છે આપણે. ભાઈ તો વાયડ આડો ભાઈ, હાલો ઘો ઘો બોલો. તો ઓલી બિચારી એમ કે પણ બોલો નહીં, હજી સંબંધ જ કર્યો હોય, સંબંધ જ કર્યો. વચ્ચે હાસ્ય પહેલા એક થોડીક વાત કહી દઉં. આ માટે શાસ્ત્ર જરૂરી છે, આ માટે રામાયણ જરૂરી છે. અત્યારના સમયમાં જેના ઘરમાં ધર્મ નહીં હોય, શાસ્ત્ર નહીં હોય, શાસ્ત્રમાં ખાસ કહું છું રામાયણ, રામચરિત્ર માનસ, ભગવદ્ ગીતા અને આ ભાગવત, પ્લીઝ આ ઘરે રાખજો, તો તમારા ઘરમાં અવિશ્વાસ નહીં આવે. જેવી રીતે અમુક વસ્તુ ઘરમાં રાખવાથી દુર્ગંધ ન આવે, મચ્છર ન આવે, એમાં શાસ્ત્રો તમારી પાસે હશે ને તો તમારા ઘરમાં કળયુગ નહીં આવે. અમે અમે કે તમને બનાવે, અમારે બબે વાર બોલવું. અરે કોણે બનાવી ખબર નથી? નથી. એ ક્યાં આવ્યો? તાજમહેલ આવ્યો ક્યાં? સાહેબ આપણે આપણે ખબર જ નથી ક્યાં. મારે ઊભો થા, ઊભો થા. તો છોકરો કે ઊભો થાવ દેખાય, દેખાય નહીં તો પછી ખોટું ઊભું હું થાવ હોય. હવે આવા છોકરા ભણાવવાના વારા આવ્યા કેવું? એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા સત્ય કોને કહેવાય, ભ્રમ કોને કહેવાય? સત્ય કોને કહેવાય અને ભ્રમ કોને કહેવાય? તો છોકરો કે સાહેબ તમે ભણાવો છો ને એ સત્ય છે. તા કે ભ્રમ? તા કે અમે ભણીએ એ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. એક સાહેબે પૂછ્યું કે બેટા દીકરા આ ટેબલ છે, એ ટેબલના એક ખૂણે હું બે ઈંડા મૂકું, બીજે ખૂણે એક ઈંડું મૂકું, ત્રીજા ખૂણે ચાર ઈંડા મૂકું, તો કેટલા ઈંડા થાય? ત્યારે છોકરાએ એટલું કીધું કે સાહેબ ઈંડા જેટલા થાય એટલા, પણ મુરગીનું કામ તમારે શું કામ કરવું જોવે?
સાહેબે રાજીનામું આપી દીધું કે ઉસાવણીમાં જવું, બાકી ભણાવવા નથી. પણ સાહેબ, આ તમને એક ઝીણી વાત, હમણાં મારા વિદ્યાર્થી, મારે નિશાળ છે, મારે સ્કૂલ છે, અત્યારે સાડી ચારસો દીકરીઓ ને સાડી ચારસો દીકરા ત્યાં જ રહી છે. હમણાં મને આ તમને કહું ને, દિવાળી પહેલા વેકેશન પડવાની તૈયારી હતી ત્યારે પ્રાર્થનામાં બેઠો ત્યારે એક છોકરાએ મને કીધું, અમે એક પ્રસંગ વાત કરતો, એમાં એક છોકરે બહુ સરસ કીધું મને કે આતા ભૂલ અને ભગવાન. છોકરો બોલ્યો સાતમા ધોરણ, ભૂલ અને ભગવાન સ્વીકારો ને તો જ દેખાશે. જેને ભૂલ સ્વીકારવાની તાકાત હોય તો જ એને ખબર પડે કે મારામાં એટલી ભૂલ છે, અને ભગવાનને સ્વીકારવાની તાકાત હોય તો જ ખબર પડે કે આ ભગવાન છે. બાકી જે માને જ નહીં તો શું કરજો, આપણે નો માનીએ તો તું જા. અરે અમારો કાળી ચૌદશ નથી પ્રોગ્રામ, કાળી ચૌદશ આવે ને એટલે તેથી માણસો એમ કે ને, તેથી કાળી ચૌદશ નથી ભૂત બહુ થાય એવી જગ્યાએ. એટલે અમે જે ગામમાં પ્રોગ્રામમાં ગયા, રાતે એક વાગે પ્રોગ્રામ પૂરો કર્યો, એટલે આયોજકોએ કીધું મને કે રોકાઈ જવું છે? ના, સવારમાં દિવાળી થાય અને ઘરે પહોંચી જાય. મને કે રોકાઈ જાવ તો સારું. હું કહું ના ના, નીકળી જાવ. તો હવે એક ખાસ સાંભળજો, રસ્તે ક્યાંય ઊભા ન રહેતા, હાઈવે સુધી પહોંચો ને ત્યાં સુધી આ નાનો રસ્તો છે આપણો, એ રસ્તે ક્યાંય ઊભા ન રહેતા. હું કા? મને કે રસ્તે ભૂત થાય. હું કહું ભૂત તો અમે સહી જ, રાતનું જ રખડવાનું. તે જાતા હતા. મારે ઓલી બીડીની ટેવ, બાકસ મળે નહીં, સોરાએ પી ને એટલે એક વસ્તુ બધું ન હોય. કોક પહેલી ઉશીની બીડી લીધી, બાકસ લેતા ભૂલી ગઈ. આમ કઈ જરૂર ન પડે કઈ, પણ આમ એકલો હોવ તો ગાડીમાં કર કર પીવું. આમાં જો આપણામાં જે નબળાઈ હોય ને એ જાહેરમાં કહી દેવા, હારા તો સહી જ. એમાં આપણે આપણે એમ કહીએ ને તો કોકનો ફોન આવે ને કે હવે ખરેખર બીડી બંધ કરી દે, ડોક્ટર તો કહે આમાં ડોળા કાઢે. તેજસભાઈ મને અમારા મારા સ્ટેન્ડ તેજસભાઈ પટેલે મૂક્યું, બરોબર, ડોક્ટર તેજસભાઈ, તે મને એણે કીધેલું કે પરેજી બરાબર રાખજો mayabhai, હા ઉજાગરા બંધ કરી ગયો, જોરથી બોલવાનું બધું બંધ, ધીરે ધીરે બોલવું. ખરેખર બહુ પવિત્ર ડોક્ટર છો તેજસભાઈ, બહુ સારા ડોક્ટર, કારણ કે મારું હૃદય તો એને એક જ જોયું ને અંદરથી.
મને કીધું, મને કે તારું દિલ બહુ મોટું છે, કેટલા માણસો રહે અંદર. એટલે મને કે તમે જોરથી ન બોલવું, કોઈ પણ પ્રકારનું વ્યસન તો નથી ને? બીડી, ચા, આ બે તો ચા તો અમારી માં, અમે તો આરતી ગાઈએ, જય ચા દેવી માતા માડી જય ચા દેવી. વગાડ ને નગારું. હાલો ગાવ છોકરા, હાલો. જય ચા દેવી માતા માડી જય ચા. આરતી ઉતાર, આરતી, આરતી. અમારા સાજિંદા મિત્રોને તાળીઓથી વધાવો. એમાંય ખાસ કરીને અમારા મંજીરાના માણીગર સાહેબ, અઘરામાં અઘરું કઈ વાદ્ય હોય ને તો મંજીરું હો. જાનની જોખમે વગાડવાનું ને, ફેર પીડે તો એના ટકામ લાગે, મોજમાં આવી જાય બાજુવાળાને. પણ અમારે ભૂપતભાઈ એક એવા છે, એ મંજીરામાં આરતી કરશે, તમારી આરતી ઉતારે. તમે અમારા ભગવાન છો, જીવતા જાગતા. આવો ભૂપતભાઈ આવો, વધાવો તાળીઓથી. ક્યાં વાત. અમારા ભાવનગરનું ઘરેણું છે. અને પરમાર સાહેબ, અમારા ભૂપતભાઈનો એક દીકરો આર્મીમાં છે, એને બે દીકરા, એક દીકરો રાષ્ટ્રની સેવામાં આપી દીધો. વધાવો તાળીઓથી ભૂપત મેરની. ક્યાં વાત. આનંદ મંગળ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. પ્રેમ ધરીને મંદિર પધરાવો, પ્રેમ ધરીને મંદિર પધરાવો, શાળે ગરામની સેવા. આનંદ મંગલ કરું આરતી. આ તો ઈ આરતી ઉતારતો હોય તો મારે ચાની આરતી થોડી ઉતરાવાય, એટલે મેં આ લીધું. જય ચા દેવી માતા મારી જય ચા દેવી માતા, તારા દર્શન કાજે, તારા દર્શન કાજે હવ હોટલમાં જાતા. બોલો જય ચા દેવી માતા.
રક્ત વરણની દેવ સૌનું રક્ત પીનારી, ચાતુ રક્ત પીનારી, તારા દર્શન કરી, તારા દર્શન કરી, સૌ ઉપર વયા જાતા. બોલો જય ચા દેવી માં. ચાનું નામ લીધું તો વાહો વાહે આવી. બોલો, એક બેન રસોઈ કરતા હતા, બેન ઘૂઘુ જમતો હતો. આમ બેન રસોઈ કરતા જાય, રોટલી લાવી એમણા અને ગરમા ગરમ ઘૂઘુ ને આપે. ઘૂઘુ માર દીકરો જેમ કુકડો સવા ગળે એમ કોળિયા ખા, અવાજ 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 એ બરોબર. આમ આ ઘૂઘુ જમે, બેન રસોઈ કરે, એમાં રોટલી તોડી એક વચ્ચે, એ રોટલી તોડી તો અંદરથી વાળ આવ્યો. તમારી સામે આપણે વધારે ને દસ મિનિટમાં આ સમય ઘણો થઈ ગયો. તમે ક્યાં ભાગ્યા ભાઈ? આવ્યા છો? હું તો કહું જાવ છો. આ તો આવ્યા છે હજી. મજા આવશે, તમે જુઓ. બેન ઘડીક બેહો, ખરેખર પછી કેહો કે રહી ગયા. ઘડીક બેહો, મારા હમ ઘડીક બેસો. બેનોને તાળીઓથી વધાવો. કીધું તો કર્યું છે, બેહવા જ આવ્યા. ખાલી દસ મિનિટમાં તમને આગળ જવો જ ખરા. દસ મિનિટમાં તમે ઘીરે, અમે ઘીરે, પણ દસ મિનિટ મારી હો, તમારી નહીં. એ માયા કે માયા જાલ. અને હકીકત હું જોઉં છું, એક માણસ ઘટ્યું નથી. અમુક અમુક કામ હતા એ ગયા છે, પણ હવે જે બેઠા છે એ આમ જો ખરા બેઠા. ઓ બાબુ, ગુલ રહે ગુલશન રહે, ગુલ કે પત્તે ચલે ગયે. કોક કોક ભૈયા ગયા. ગુલ રહે ગુલશન રહે, ગુલ કે પત્તે ચલે ગયે. વાહ વાહ તો કરો. હવે આમાં વાહ વાહ ન હોય. આ તો અમુક હું કે આ ઈનાય બોલાય મારા દીકરા ને ઈનાય પાછા આમ. ગુલ રહે ગુલશન રહે, ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે, મિસકો લીએ ચલે ગયે. ભલા માણા ગુરુ દત્ત ભગવાન.